નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં જેનું નામ છે Gujarati GK ની જમાવટ. આજના વિડીયોમાં આપણે વાત કરીશું ગુજરાત રાજ્યમાં ગત નવેમ્બર મહિનામાં જે આંગણવાડી વિભાગમાં 10,496 કાર્યકર અને તેડાગર બહેનો માટેની ભરતી બહાર પડી હતી, તો તેના માટેનું મિત્રો સિલેક્શન લિસ્ટ બહાર પડી ગયું છે અને આજે તારીખ 4 માર્ચ 2024ના રોજ આ બહેનો જે છે તેમને મિત્રો અલગ અલગ જિલ્લાના જે આઈસીડીએસ ભવન છે ત્યાં બોલાવીને આજે ઓર્ડર આપી દેવામાં આવશે. ખૂબ જ લાંબા સમયથી મિત્રો આ ઓર્ડરની રાહ જોવાઈ રહી હતી, કારણ કે જે ડોક્યુમેન્ટ વેરિફિકેશન છે તમામ બહેનોનું તે આજથી લગભગ 1.5-2 મહિના પહેલા પૂરું થઈ ગયું હતું અને 1.5-2 મહિનાથી બહેનો જે છે તે તેડાગર અને કાર્યકરની જગ્યા માટેના જે ઓર્ડર છે તેની રાહ જોઈને બેઠા હતા. મિત્રો, આપ સૌ જાણો છો તે પ્રમાણે સૌથી પહેલા મિત્રો આપણી ચેનલ ઉપર જ પરમ દિવસે શનિવારે આપણે વિડીયો મૂક્યો હતો કે 4 માર્ચથી જે છે તે આ વિડીયો જે ડોક્યુમેન્ટ વેરિફિકેશન પતી ગયા છે જેમના અને જેઓ પ્રોવિઝનલ ફર્સ્ટમાં આવ્યા છે બહેન અને જેમનું ડોક્યુમેન્ટ ખરાઈ થઈ ગયું છે તેમના ઓર્ડર માટે 4 માર્ચથી મિત્રો બોલાવવામાં આવશે. આનો વિડીયો સૌ પ્રથમ આપણે આપણી ચેનલ પર જ બનાવ્યો હતો અને ત્યારબાદ મિત્રો અલગ અલગ જે જિલ્લાઓના જે બહેનો આપણી સાથે જોડાયા છે તેમને મિત્રો કમેન્ટ બોક્સમાં લખી અને આપણને જણાવ્યું છે. લગભગ બધા જ જિલ્લાઓના જે છે તે ડોક્યુમેન્ટ વેરિફિકેશન ખરાઈ થઈ ગયા તેવા બહેનોને મિત્રો ઓર્ડર માટે આજે બોલાવી લેવામાં આવે છે. તો મિત્રો આજના વિડીયોમાં વિગતવાર જાણીશું કે આજે જે ઓર્ડર આપવાના છે તેમાં કયા કયા ડોક્યુમેન્ટ લઈ જવાના છે, સાથે જ મિત્રો જે ઓર્ડર્સ આ કયા કયા બહેનને મળશે, તેમજ વેઇટિંગમાં રહેલા બહેનોને ક્યારે બોલાવશે ઓર્ડર્સ માટે અને ઓર્ડર મળ્યાથી ક્યારે હાજર થવાનું છે, તમામ માહિતી આજના વિડીયોમાં મેળવીશું. વિડીયોના અંત સુધી બન્યા રહેશો અને જો ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરી સાથે બાજુમાં રહેલું બેલ આઇકોન દબાવી ઓલ નોટિફિકેશન ઓન કરી લેજો, જેથી કરીને ચેનલ પર મૂકવામાં આવતા વિવિધ ભરતીના નોટિફિકેશન, વિવિધ ભરતીઓના પરિણામ સાથે જનરલ નોલેજને લગતા વિડીયો અને આવી સરકારી કર્મચારી પેન્શનર યોજનાઓને લગતા પરિપત્રો સરળતાથી તમને મળી જાય. તો મિત્રો 4/3/2024ના રોજ આજે ગ્રામ્ય લેવલે અને જિલ્લા લેવલે જે ઘણા ખરા જિલ્લાઓને જે કાર્યકર તેડાગર બહેનો કે જેમનું પ્રોવિઝનલ ફર્સ્ટમાં નામ હતું અને ડોક્યુમેન્ટ વેરિફિકેશન એટલે કે પ્રમાણપત્ર ખરાઈ થઈ ગયા છે તેવા બહેનોને મિત્રો આજે ઓર્ડર માટે બોલાવી લીધા છે અને આજે સાંજે 4 વાગ્યા સુધીમાં તમામ જિલ્લાના જે આઈસીડીએસ ઓફિસર છે તેમના વિભાગ દ્વારા એટલે કે ગુજરાત રાજ્ય આઈસીડીએસ વિભાગ દ્વારા જે બાળ વિકાસ અધિકારી છે તમામ જિલ્લાઓના તેમને મિત્રો સ્પષ્ટ સૂચના આપી દેવામાં આવી છે કે આજે સાંજે 4 વાગ્યા સુધીમાં જે ડોક્યુમેન્ટ વેરિફિકેશન જેના ખરાઈ થઈ ગયા છે તેવા બહેનોને મિત્રો જિલ્લા લેવલે આઈસીડીએસ ભવન ખાતે કાર્યક્રમ રાખી અથવા તો ગ્રામ્ય લેવલમાં મિત્રો ગ્રામ્ય ખાતે ગામ ખાતે કાર્યક્રમ રાખી ગામના સરપંચ, તલાટી અથવા તો ધારાસભ્ય વિસ્તારના સાંસદ સભ્ય વગેરે, ગ્રામ પંચાયતના સભ્ય વગેરેની હાજરીમાં ઓર્ડર આપવા અથવા તો આઈસીડીએસ ભવન ખાતે મિત્રો બોલાવીને ઓર્ડર આપવા અને જે શહેરી વિસ્તારો છે ત્યાં નગરપાલિકા અથવા મહાનગરપાલિકાના કોર્પોરેટર, મ્યુનિસિપાલિટીના મેયર અથવા તો નગરપાલિકાના ચીફ ઓફિસર અને મિત્રો કોઈ સાંસદ સભ્ય, ધારાસભ્યોની હાજરીમાં મિત્રો જે છે તે આજે સાંજે 4 વાગ્યા સુધીમાં ઓર્ડર આપી દેવા. ઘણા ખરા બહેનો એવા છે પણ છે કે જેમને આજ સુધી હજુ સુધી કોલ નથી આવ્યો, તેવા બહેનોએ ગભરાવાની બિલકુલ જરૂર નથી મિત્રો, કારણ કે જે ગામોમાં મિત્રો કોઈ જાતની અપીલ થઈ નહીં હતી અને જેમનું પ્રોવિઝનલ ફર્સ્ટમાં નામ આવી ગયું હતું અને ડોક્યુમેન્ટ ખરાઈ થઈ ગયા છે તેવા બહેનોને મિત્રો અત્યારે ઓર્ડર આપી દેવામાં આવશે. પરંતુ જ્યાં મિત્રો અપીલ થઈ હતી અને મેરિટ લિસ્ટના કારણે કોઈના જે પ્રોવિઝનલ ફર્સ્ટનું જે રિઝલ્ટ છે તે પ્લસ માઇનસ થયા હશે અથવા તો કોઈ ગામમાં મિત્રો જે છે તે વેઇટિંગવાળા બહેનને બોલાવવામાં આવશે. આ તમામ જગ્યાએ મિત્રો હજુ સુધી કોલ નથી આવ્યા, કારણ કે ત્યાં હજુ જે પ્રક્રિયા છે તે ડોક્યુમેન્ટ્સ કરાવીની બાકી છે. એટલે ગભરાવાની જરૂર નથી મિત્રો. આપણે જે વિડીયો બનાવ્યો તો 2 તારીખે, તેમાં સ્પષ્ટ જણાવ્યું છે કે 4 માર્ચથી જે છે તે આપવાનું શરૂ થશે ઓર્ડર. એટલે કે આગામી 10 દિવસની અંદર જે બાકી રહેલા બહેનો છે, જેમને કોલ નથી આવ્યો, તેમને પણ કોલ આવી જશે અને 15 માર્ચ સુધીમાં મિત્રો તમામ જે બહેનો છે તેમને મિત્રો ઓર્ડર આપી દેવામાં આવશે. મિત્રો, ઓર્ડર મળે ક્યાં સુધીમાં હાજર થવું એક મહત્વનો પ્રશ્ન. તો મિત્રો, આજે જો ઓર્ડર મળી જાય તો એના બીજા જ દિવસે આપણે આપણી જગ્યાના જે જગ્યાએ આપણું સિલેક્શન થયું છે કાર્યકર અથવા તેડાગર બહેને, ત્યાં આપણે નોકરી માટે હાજર થઈ અને આપણી નોકરી ચાલુ કરાવી દેવી જોઈએ. કોઈ કારણસર મિત્રો આપ અગર હાજર થવા નથી માંગતા તો પણ મિત્રો મારી વિનંતી છે કે જે બહેનોના ઓર્ડર મળી જાય તેઓ ફક્ત 2-4 દિવસ માટે પણ હાજર થઈ અને પોતાની નોકરી ચાલુ કરી અને ત્યારબાદ જે જિલ્લાના સીડીપીઓ સાહેબ છે તેમના જોડેથી નોકરીની જે લેખિતમાં રજાઓની માંગણી કરી શકે છે. પરંતુ આપ નોકરી પર અગર જો હાજર નહીં થાઓ 60 દિવસ સુધી તો આપોઆપ આપની જે ઉમેદવારી છે તે રદ ગણવામાં આવશે. તો કોઈ પણ જાતનું રિસ્ક લીધા વગર મિત્રો, જ્યારે આપને ઓર્ડર મળી જાય જે બહેનોને, કાર્યકર્તા તેડાગર બહેનોને, તો જે ગામ અથવા જે ઘટક માટે મળ્યા હોય તો ત્યાં હાજર થઈ અને નોકરી ચાલુ કરી દેવી જોઈએ મિત્રો. આ મિત્રો જે બહેનો ઘણા લાંબા સમયથી આપણી ચેનલ સાથે જોડાયેલા છે અને જેમનું પ્રોવિઝનલ ફર્સ્ટમાં નામ આવી ગયું છે, જેમના કોલ પણ આવી ગયા છે અને આજે જે બહેનોને મિત્રો મળવા જઈ રહ્યા છે ઓર્ડર, તેવા તમામ બહેનોને અમારી ટીમ વતી, Gujarati GK ની જમાવટની ટીમ વતી કોંગ્રેચ્યુલેશન્સ, ખૂબ ખૂબ ધન્યવાદ. અને ગુજરાત સરકારની આ આઈસીડીએસ શાખામાં આપ નોકરી મેળવી અને ભવિષ્યમાં મિત્રો આપ જે છે તે અમારી ચેનલ સાથે જોડાઈ અને અમારી ચેનલને આગળ વધારવામાં મિત્રો મદદ કરશો અને તમે પણ ઉત્તરોત્તર જીવનમાં પ્રગતિ કરો અને આપ જે વિભાગમાં જોડાયો છે તેમાં ટૂંક સમયમાં પગાર વધી જાય અને તમામ જે લાખો આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો છે 1,06,000 જેટલા, તમામને મિત્રો સરકારી કર્મચારી તરીકેનો દરજ્જો મળે તેવી અમારી અંતઃકરણથી આશા છે મિત્રો. તો અમારી ચેનલ સાથે જોડાવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. અને જે બહેનોને આજે ઓર્ડર મળી રહ્યા છે તે ચોક્કસથી અમારા આ વિડીયોના કોમેન્ટ બોક્સમાં લખજો, જેથી કરીને જે બહેનોને કોલ રહી ગયા છે અને તે બહેનોને મિત્રો થોડી આશ્વાસન મળે. સાથે જ મિત્રો, આપ અગર આજે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે જઈ રહ્યા છો, માફ કરશો, ઓર્ડર માટે જઈ રહ્યા છો, તો જે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે જે ડોક્યુમેન્ટ લઈ ગયા હતા તેનો એક ઝેરોક્સ સેટ અને ઓરિજિનલ જે છે તે લઈને સાથે જવું મિત્રો. કાર્યકર બહેન હોય તો ધોરણ 12ની માર્કશીટ, ગ્રેજ્યુએશનની માર્કશીટ, પીટીસીની માર્કશીટ અને તેડાગર બહેન હોય તેમને પણ મિત્રો ધોરણ 10ની, 12ની, પીટીસીની અથવા ગ્રેજ્યુએશનની માર્કશીટ, સાથે જ મિત્રો એનો ઝેરોક્સ સેટ અને જે આ મામલતદારનું રહેઠાણ પ્રમાણપત્ર અને આઈડી પ્રૂફ વગેરે જે ડોક્યુમેન્ટ વેરિફિકેશન ખરાઈ ટાઈમે આપ લઈ ગયા હતા તે તમામની ઓરિજિનલ કોપીઝ અને ઝેરોક્સ કોપી સાથે લઈ જવા વિનંતી, કારણ કે એ વસ્તુ કોઈ બહાર કરવા નથી. અને આ જ્યારે આઈસીડીએસ ભવન ખાતે આપ હાજર થશો અને જો માંગશે ને તમે નહીં લઈ જાઓ તો તમને પાછા બીજા 2-3 દિવસ માટે ફરીથી બોલાવવામાં આવશે. એના કરતાં તમે આ બધી વસ્તુઓ લઈ અને આજે હાજર થશો અને ઓર્ડર લઈ અને મિત્રો જેને ઓર્ડર મળે તે આપણી ચેનલમાં ચોક્કસથી જણાવે તેવી આશા સાથે જય હિન્દ, અસ્તુ.